નમસ્તે મિત્રો, હું મિનેશ મેઘાણી, શ્રી ઓધવજી વેલજી શેઠ પ્રાદેશિક લોકવિજ્ઞાન કેન્દ્ર રેસકોર્સ ખાતે રાજકોટમાં જે કાર્યરત છે એમનો કાર્યકર છું. લોકવિજ્ઞાન કેન્દ્ર સમાજમાં વિજ્ઞાનના પ્રચાર પ્રસાર માટેનું કાર્ય કરે છે. આપણે સૌ જાણીએ છીએ એ મુજબ સમાજના સર્વાંગી અને સાતત્યપૂર્ણ ટકાઉ વિકાસ માટે અનિવાર્ય એવા વૈજ્ઞાનિક વલણના વિકાસની આવશ્યકતાને ધ્યાનમાં લઈ અને આ લોકવિજ્ઞાન કેન્દ્ર અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે, જેમાં બાળકો, પબ્લિક, ટીચર્સ, ખેડૂતો અને મહિલાઓ માટેના વિવિધ કાર્યક્રમો થાય છે. આ વિજ્ઞાન પ્રચાર પ્રસારના કાર્ય માટેની શ્રેષ્ઠ કામગીરી બદલ ભારત સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ દ્વારા રાષ્ટ્રીય એવોર્ડ પણ આ કેન્દ્રને પ્રાપ્ત થયો છે. મિત્રો, આજે એક સરસ મજાના રાજ્ય સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ ગુજકોસ્ટ દ્વારા આયોજિત ગુજરાત સ્ટેમ ક્વિઝના કાર્યક્રમ માટેની મારે વિશેષ વાત કરવી છે. છેલ્લા 2 વર્ષથી આ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં અને ગત વર્ષે રાષ્ટ્રીય કક્ષા સુધી એ કાર્યક્રમ થયો. આ વર્ષે ગુજરાત સ્ટેમ ક્વિઝ 3.0 એ પણ નેશનલ લેવલ સુધીની સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સના થીમ ઉપરની એક ક્વિઝ કોમ્પિટિશન છે, જેમાં સમગ્ર દેશના 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરી શકે. રાજકોટ જિલ્લામાં 50,000થી પણ વધુ વિદ્યાર્થીઓ એમાં ભાગ લેવાના છે. સમગ્ર ગુજરાતમાંથી દસેક લાખ જેટલા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરશે અને એ ઉપરાંત રાજ્ય સિવાયના પણ અન્ય 2થી 3 લાખ વિદ્યાર્થીઓ આ ક્વિઝ કોમ્પિટિશનમાં ભાગ લેવાના છે અને સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સના થીમ વિશે વધુ માહિતગાર થશે અને એમાં રસ રુચિ લેતા થશે. સ્ટેમ ક્વિઝમાં 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓ આગામી 15 જુલાઈ 2024 સુધીમાં એની લિંક મારફતે પોતાનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશે. ત્યારબાદ પ્રેક્ટિસ માટેના મોક રાઉન્ડ અને ત્યારબાદ જિલ્લા કક્ષાની કોમ્પિટિશન થશે, જેમાંથી વિદ્યાર્થીઓ તાલુકા દીઠ 10 લેખે જે પસંદ થશે એ લોકોને રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે સાયન્સ સિટી અમદાવાદ ખાતે આમંત્રિત કરવામાં આવશે. અને આ ક્વિઝ કોમ્પિટિશનમાં આપણા રાજકોટના, ગુજરાતના બધા જ વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ પ્રદર્શન કરે એ માટે આપ સૌને લાગણી પ્રસ્તુત કરીએ છીએ કે આપ સૌ આમાં હરખભેર રજીસ્ટ્રેશન કરી અને પાર્ટિસિપેશન કરો. ધન્યવાદ.